મારા સાસુનું નામ Tarunaben Patel છે. એમની ઉંમર ત્રેસઠ વર્ષ છે. એમને આશરે દસ પંદર વર્ષથી ઘૂંટણની પ્રોબ્લેમ હતી. એ ચાલી નહીં શકતા હતા, સરખા બેસી નહીં શકતા હતા. ત્યારબાદ અમે દિગેન પટેલ સરને બતાવ્યું, તે એમને એમને ઓપરેશનની સલાહ આપી અને ઓપરેશન અને ઓપરેશન પછી એમને ખાસું એવું સારું છે, ચાલી શકે છે સરખું, બેસે પણ છે, દાદર પણ હવે ચડ ઉતર કરી શકે છે. મારી દરેક જે પગના પેશન્ટ હોય, જેને ની રિપ્લેસમેન્ટ હોય કે પોલીટ્રોમા હોય, એ લોકોને મારી એટલી સલાહ છે કે તમે દિગેન સરને મળજો. એ તમને સારી રીતે તમને ટ્રીટમેન્ટ પણ આપશે, તમને સલાહ પણ આપશે અને રિકવા તમને રિકવરી પણ બહુ સારી રીતે આવી જાય છે.